થરાદના ભૂરિયા અગિયારમુખી હનુમાન ધામ ખાતે વિશ્વ કલ્યાણ માટે એકસો પાસઠમો સુંદરકાંડ પાઠ થયો. થરાદના ભૂરિયા ગામે અગિયારમુખી હનુમાનજી ધામના મહંત શ્રી ઘેવરદાસજી મહારાજ દ્વારા કોરોના કાળથી વિશ્વ કલ્યાણ માટે દર શનિવારે અગિયારમુખી હનુમાન દાદાના ધામ ખાતે સુંદરકાંડ પાઠ કરવાનો સંકલ્પ કરેલ, જેના અનુસંધાને સતત એકસો પાસઠમાં શનિવારે મહંત શ્રી ઘેવરદાસજી મહારાજના કંઠે સુંદરકાંડ પાઠ યોજાયો. આ પ્રસંગે ગણમાન્ય લોકો તથા ભક્તજનો ઉપસ્થિત રહ્યા. આ જગ્યા અગિયારમુખી હનુમાનજીની પથ્થરમાંથી નિર્મિત એકત્રીસ ફૂટ ઊંચી ભારત વર્ષની એકમાત્ર વિરાટ પ્રતિમા નિર્માણ પામી છે, જેનું કામકાજ છેલ્લા દોઢ વર્ષથી ચાલુ હતું, અત્યારે પણ ચાલુ છે. પરચાધારી અગિયારમુખી હનુમાનજી ધામ થરાદ પંથકમાં શ્રદ્ધા અને આસ્થાના પ્રતીક સમાન છે. દૂર દૂરથી દર શનિવારે માનવ મેરામણ ઉમટી પડે છે. તેમજ આજરોજ મીડિયાના મિત્રો દાદાના સાનિધ્યમાં ગયા હોય અને મહંત શ્રી ઘેવરદાસ દ્વારા મીડિયા મિત્રોનું સન્માન તેમજ આશીર્વાદ આપવામાં આવ્યા. રિપોર્ટર ચિરાગભાઈ જે સોની, થરાદ.